બાયડ તાલુકાના સાઠંબા ગામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. યુવા કોમ્યુનિટી ગ્રુપ દ્વારા સાઠંબા ખાતે મંત્રી ભીખુસિંહ અને ધારાસભ્ય ધવલસિંહની ઉપસ્થિતિમાં પુસ્તકાલય ખુલ્લું મુકાયું. સાઠંબાના કરુણાસાગર કોમ્પ્લેક્સ ખાતે મંત્રી ભીખુસિંહ પરમાર અને ધારાસભ્ય ધવલસિંહની ઉપસ્થિતિમાં યુવા કોમ્યુનિટી ગ્રુપ પ્રોત્સાહિત પુસ્તકાલયનું જન્માષ્ટમીના પવિત્ર દિવસે મંત્રીના હસ્તે રિબિન કાપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી ભીખુસિંહ પરમાર, ધારાસભ્ય ધવલસિંહ, સાઠંબા સરપંચ ધ્રુવકુમાર પંચાલ, ડે સરપંચ ઋતુરાજસિંહ, આમંત્રિત સરપંચો, સાઠંબાના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો જન્મદિવસ હોવાથી યુવા કોમ્યુનિટી ગ્રુપ દ્વારા કેક કાપી ધારાસભ્યને જન્મદિવસની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન પંડ્યા અતુલભાઈ અને આશીષભાઈ પરમારે કર્યું હતું. TV 18 news network સાથે રિપોર્ટર પિયુષ કુમાર.
સાઠંબા ગામે વાલ્મીકી સમાજના યુવાનો દ્વારા બાબા સાહેબ આંબેડકર લાઇબ્રેરીનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેની અંદર આ કાર્યક્રમમાં આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય ધવલસિંહજી પણ હાજર રહ્યા. આ ગામના નવનિયુક્ત સરપંચ ભાઈ ધ્રુવભાઈ પણ હાજર રહ્યા હતા. બીજા પદાધિકારીઓ, સરપંચશ્રીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા. સાથે સાથે આ ગામના યુવાનો, વડીલો અને માતા બહેનો પણ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. આ લાઇબ્રેરીથી ગરીબ વર્ગના અને મધ્યમ વર્ગના બાળકોને જે શિક્ષણની જે વાત છે એ આ પુસ્તકોથી એમને શિક્ષણ મળશે અને તેઓ એમનું આગામી એમનું ભવિષ્ય આનાથી બનાવશે.
વિધાનસભાના તમામ નાગરિકો, મેં ગઈ સાલ પણ મારે જ્યારે જન્મદિવસની ઉજવણી કરી ત્યારે પણ એક લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કર્યું હતું અને આજે પણ અહીંયા પણ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું. અને એક મારા સ્વર્ગસ્થ રામસિંહ સોલંકી સાહેબ, પૂર્વ ધારાસભ્ય, એમના નામેથી પણ આમોદરા ગામે હું લાઇબ્રેરીનું આજે ભૂમિપૂજન કરવાનો છું. તમામ યુવાનોને વિનંતી કરું છું, મારા વિસ્તારના અને અરવલ્લી જિલ્લાના અને આજુબાજુના તમામ વિસ્તારના યુવાનોને, કે કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારીઓ કરો. આવનારા દિવસ તમારો છે અને સાચી દિશા જો કોઈ બતાવી શકે તો એ સાચી દિશા બતાવવાનું કામ એ યુવાન કરી શકે તેમ છે. શિક્ષણની સાચી દિશા તરફ જો યુવાન આગળ વધશે તો હું માનું છું વિસ્તાર, સમાજ, તાલુકો, જિલ્લો હોય કે ગુજરાત રાજ્ય કે ભારત દેશ, એનો જો વિકાસ કરવો હશે તો યુવાનોએ શિક્ષણ તરફ આગળ વધવું પડશે, તો જ રાજ્ય અને સમાજનો વિકાસ થઈ શકશે.
ધ્રુવભાઈ, આજે આ કાર્યક્રમ